ભા, મારે આબુ ગામમાં ધારાસભ્ય આવી એટલો
હા, એ તારે રાજનું નહીં આપવું.
આબુ પર ચવાણું ખાવા તો આબુ પર ના આબુ પર મારો.
આ તો મીટિંગ હે, શું જવાનું હોય?
એ તો મીટિંગમાં ચવાણું લાવશી, ચમ ના લાવી?
નહીં લાયા.
એ તો લાવશી, મારે તો આબુ જ છે. તમે અંગાત
તે હડો હડો.
આપણે ને કે આપણે મોડા પડશે પણ.
એ કોણો તો કશું કોમનો જ નહીં, તો ગામમાં વ્યવહાર તહેવારમાં જાણતો જ નહીં. અરે હેડો વસંતજી, ગામમાં
તો હું લેવા
મીટિંગ નહીં ધારાસભ્યો
ના ધારાસભ્ય મીટિંગમાં માર નહીં આબુ નહીં તાર જો માર તો નહીં આબુ.
જાણ. અલ્યા તમે હું આવું કરો પેલા જેણિયા બાગિયાની ગોળી.
એટલે પણ માર નહીં આબુ એ તો જેને આલવું છે એને આલશું વોટ, આપણે હું લેવા દેવા.
અરે આ જિંદગી પાસે ઈમો નીમો તમે ભીખાઈ થાઓ.
ના, માર તો નહીં આબુ જો.
ધારાસભ્ય હારો ચૂંટો હોય તો કોક કલ્યાણ કરે.
નેતાજી,
હા,
તમને અમુક કોઈ સમજણ પડી?
ચમ
આ હેડતા તો આબુ પડ્યું આપડે
તે ગામના રસ્તા જ બધા હોકળા હોકળા હે.
તો બસ તાણે આ રસ્તા હોકળા રહ્યા ને, એ હોકળા રસ્તા તમારે આ રીતે પહોળા કરાવી દેવાના.
હા હા, દબાણ હટાવવું પડશે.
આ એનો વિકાસ કરવાનો તમારે, તો તમારો વોટ એક વોટ તો બહાર નહીં જાય બીજો.
એવું તો પેલું આપણે એ જ કામ લઈએ.
હા, ભલે ટુંડીના મોરી આપણે રસ્તા બનાવી દેવા પડશે. આ મેન રસ્તો તો બનાવવો જ પડે આપણે.
કશો વાંધો નહીં, આપણે પહેલા હરે કામ લઈએ.
હા
આપણી ગાડી બસ સ્ટેન્ડ મેલીને આવવું પડ્યું છે થોડું.
એ વાત તો સાચી ને, આપણે હેડતા ના આવે બસ સ્ટેન્ડથી,
હા, તાણ એટલે કહું તાણ
તો પેલું આપણે એ કામ કરીએ.
આ ગામમાં મેન રસ્તાનો પ્રોબ્લેમ છે.
પણ કેટલું વાકડી જગ્યા હ, અને આ બાજુ કેટલી વિશાળ જગ્યા જુઓ કે
આ પણ શું કરવાનું, મેન રસ્તામાં ઠેઠ આપણે બસ સ્ટેન્ડ આવીએ ને એથી જ વકડી ગલી હોય તો સાધન અંદર તો પ્રવેશ જ નહીં.
વાદળું હોય
નાચ પ્રવેશન
તો પછી તાણ
લડાવા ગામમાં જોઈએ કોઈ સુધારો બુધારો કરવાનો તો વળી જોતા જઈએ.
લેડો.
દેખાતું નહીં તું નેતાજી ડિસ્કો.
ઓ નેતાજી, તમે ભલે આયા, પણ આપણે લડો અંદર મંદિરમાં મીટિંગ કરીએ. લડો ઓ લેડો.
આરા મંદિરમાં લડો તાર.
ઓય, પેલા તમારા ત્રણમાં નેતાજી કોણ હ? મને કહેજો પેલા.
અરે અમારા નેતાજી
અરે અમાર નેતાજી, આપણા નેતા તો ગયા
તો છે આપણા નેતાજી
પેલા પડ્યા.
પેલા ભાઈ
એટલે આ મેથુભા, પેલા ભાઈએ એવું પાટું ઠોચ્યું ને તે મને કોઈ ખબર જ ના રહી.
હા,
હું વાય જે રીતના આવે એ જ.
પણ અમે તમારા જોડે ઉભા હતા, અમને ખબર નહીં રહી.
એ ભાઈ નેતા, તું નેતા હોય ને તો તારા ઘરનો, પણ આ ગામમાં આજ આયા આયા પરિવાર કા ના આવતા. આજ તો પાટું જ મેલ્યો. પરિવાર કા આવશે ને તો પહા નહીં જાય કો.
લડો, આપણે બખાડો નહીં કરો.
પખાડો નહીં, નીકળવાનું કરો.
કેમ નેતાજી હેડે?
મારા ગાંધીનગરથી ફોન આવ્યો તે હાલ તાત્કાલિક જવું પડશે,
કેમ મિટિંગ નહીં કરવાની?
એટલે આજ નહીં કરવાની પણ કાલ કરશું.
કાંઈ કહેશું તો હડો, ચા પીને જાજે તા.
ઓહો, શું કરવું આપણે?
લેવાડો તને આવી
પિતાજી તા લડો.
હડો ચા પીને જો.
લડો તા. કાકા, તમારું ગોમ તો સારું હો, પણ અમાર વોટ વોટ હલાવજો પા.
હા હમ હલાવડાવશું વોટ તો
તમારે પૈસા જોઈ તોય હું આલ્યો અને ગામમાં સુધારા કરવા છે ને તોય કરી આલ્યો, પણ ખાલી મને તમે વોટિંગ કરીને લાવજો.
લાવશું ખરા.
અને પેલો તમારા ગામનો પેલો રસ્તો રહ્યો ને, મેન રસ્તો હોકળો, બસ સ્ટેન્ડ થી ગામમાં આવે
હા હોય હોય
એ રસ્તો પહોળો આપણે કરાવી દેવો
કરાઈ ગયો થવું છે સારું.
અને આરસીસી રોડ બનાવી દેવાનો.
અમારે એટલું ખોટું લાગ્યું આજ કે મેં રસ્તો જ હોકળો, અમારે બસ સ્ટેન્ડથી આટલું જવું પડ્યું.
જવું પડે પણ એ તો આવું સરપંચ એવા હોય તો શું કરવાનું?
એટલે આ વખત અમે એ રસ્તો ને પહોળો કરાવી દેવું, એટલે તમને તકલીફ નહીં પડે ગામવાળો.
પોળો કરવા થવું છે સારું.
પણ હા, અમારે વોટ અલાવરાવજો પણ
વોટ હલાવડાવશું પણ એ રસ્તો માર્ગ કરી ગયો તો સૌથી સારું.
હા, તમારે કોમ થઈ જા.
કોમ થઈ જાય બસ તા.
મેતુબા, પેલો ફોન ઉપાડજો.
હમ હેલો, હા, ગામમાં નેરે હો, મીટિંગ પૂરી કરીને આવી નેરી જ જઈએ અમે, હાલે જ આવીએ હો. એ હારું, લડો.
આવજો નેતાજી,
હા, અને અમે વોટ બોટ હલાવજો બા.
વોટ તો હલાવશું,
લડો જઈએ તા.
હો, હા, કોમ તો તમારે થઈ જા.
તમે કોમ કરજો ને. નકર કેટલાય ધારાસભ્ય પણ કોઈ કોમ તો કરતા જ નહીં.
ના ના, આપે તો ફાઇનલ કામ કરી આલશું.
સારું સારું બોલીને જોય પણ કોઈ કોમ તો કરતા જ નહીં. તમારા વસ્તી રીસી પડે.